ડીસા તાલુકામાં ભાજપ સદસ્યતા અભિયાનનો પ્રારંભ. આજરોજ ડીસા તાલુકાના થેરવાડા, બાઈવાડા, ઝેરડા ગામે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં ભાજપ સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગામમાં મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં પૂર્વ ડેલિગેટ ડોક્ટર રાજાભાઈ ચૌધરી દ્વારા ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસને અનુરૂપ ભાજપના સભ્ય બનાવવા માટે ગામ લોકોને સમજાવવામાં આવ્યા હતા. ભાજપનું માળખું રાજ્ય લેવલે મજબૂત થાય અને વધુમાં વધુ લોકો ભાજપ પક્ષમાં જોડાય તેવી અપીલ કરી હતી. ત્યારબાદ પ્રવીણભાઈ માળીએ ગામ લોકોને દરેક ઘરમાંથી ઓછામાં ઓછા ચાર જણ ભાજપના સદસ્ય બની મોબાઈલ એપમાંથી સદસ્યતા પ્રાપ્ત કરવા માટેની થિયરી સમજાવી હતી અને બે હજાર ચોવીસ ભારત સદસ્યતા અભિયાનની શરૂઆત થોડા દિવસો પહેલા સમગ્ર દેશમાં કરવામાં આવી છે. તેના ભાગરૂપે ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા ડીસા તાલુકાના દરેક ગામની મુલાકાત લઈને વધુમાં વધુ સભ્યોને ભાજપમાં જોડાવવાની મુહિમ ચલાવવામાં આવી રહી છે. સાથે સાથે ઝેરડા બસ સ્ટેન્ડથી ગ્રામ્ય પંચાયત સુધીનો નવો રોડ પાસ કરવામાં આવ્યો છે, જેનું કામકાજ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે અને ઝેરડા ગામમાં અટલવાડીનું ખાતમુહૂર્ત પણ ટૂંક સમયમાં કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આથી ગામના બે મોટા પ્રશ્નોનું નિરાકરણ આવતા ગામ લોકોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ડેલિગેટ ડોક્ટર રાજાભાઈ ચૌધરી તેમજ યુવા મોરચાના પ્રમુખ નવીનભાઈ માળી તેમજ ગ્રામ્ય પંચાયતના સદસ્યો અને ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.